પૌવા બનાવવા માટે આપણે અહીંયા 250 ગ્રામ પૌવા લઈ લીધા છે અને આપણે સરસ રીતે 2થી 3 પાણીએ ધોઈને સાફ કરી લઈશું અને એક કાણાવાળા વાસણમાં આપણે લઈ લઈશું, જેથી કરીને બધું પાણી નીતરી જાય. તો હવે અહીંયા મેં એક ડુંગળી લીધી છે, એક ટમેટું, બે કાપેલા મરચાં, કોથમીર અને અડધા લીંબુનો રસ લઈ લીધો છે અને બાફેલા બે બટેટાના ટુકડા લઈ લીધા છે અને આપણે કટ કરી લઈશું. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીને આપણે એમાં 8થી 10 મીઠા લીમડાના પાન, હિંગ એડ કરીને ડુંગળી એડ કરી લઈશું અને ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાંતળી લેવાની છે. તો ડુંગળી આપણે સરસ રીતે ગુલાબી રંગની થઈ ગઈ છે. એમાં આપણે એક કાપેલું મરચું એડ કરી લઈશું અને ટમેટાં એડ કરીને સોફ્ટ કરી લઈશું. તો ટમેટાં આપણે સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં આપણે બટેટું એડ કરીને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે એમાં અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીને બધું મિક્સ કરી લઈશું. હવે એમાં અડધા લીંબુનો રસ એડ કરીને 1 ચમચી ખાંડ એડ કરીશું અને પૌવા મિક્સ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણા સરસ મજાના બટેટા પૌવા બનીને તૈયાર છે. તો એક ડીશમાં સર્વ કરી લઈશું.